સુરેન્દ્રનગર જિલ્લાના માવસરથી મેતાસર સુધી બની રહેલા નવા રોડની નબળી ગુણવત્તા મુદ્દે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વર્ષો બાદ બની રહેલા આ માર્ગ પર ડામરની કામગીરી એટલી હલકી કક્ષાની છે કે માત્ર પગ મારતા જ ડામર ઉખડી રહ્યો છે. ગ્રામજનો એકઠા થઈને કામ બંધ કરાવી દીધું હતું અને આક્ષેપ કર્યો હતો કે ધારાસભ્ય દ્વારા પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટર અપાવી કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા સરકારી નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાની રજૂઆત સાથે ગ્રામજનોએ રોડનું કામ યોગ્ય રીતે કરવાની માંગ કરી છે.
કે કોઈ પણ વિકાસના કામ હોય એ એમના મળતિયા કોન્ટ્રાક્ટરોને જ કામ આપવાના અને એમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવાનો, અને જે રોડ રસ્તામાં જે પ્રમાણેની ગુણવત્તા સભર મટીરિયલ વાપરવું પડે એ મટીરિયલો વાપરવાના નહીં. વર્ષ બે વર્ષમાં રસ્તાઓ ફરીથી ભાગીને ભૂકો થઈ જાય, પ્રજા ફરીથી પીડાય. આ જ પરિસ્થિતિ દસાડામાં છે. અગાઉ હિંમતપુરા નારાયણપુરાનો જે રસ્તો જે એપ્રોચ એ પણ તૂટવાનો બનાવ બન્યો હતો, ત્યારે પણ મેં કહ્યું હતું. અને આજે તો જનતા સ્વયંભૂ રોડ પર નીકળી અને કોન્ટ્રાક્ટરનું જે નવીનીકરણનું રોડનું કામ ચાલતું હતું એ કામ અટકાવી અને રોડનું કામ બંધ કરાવી દીધું. ત્યારે મારું સ્પષ્ટપણે કહેવું છે કે દસાડાને ભ્રષ્ટાચારનું એપિસેન્ટર ના બનાવો, કે કોઈ પણ વિકાસના કામ હોય એ એમના